કમિશનર એનવી ઉપાધ્યાયની બદલી થતા વિદાય સમારંભ યોજાયો. BHAVNAGAR મહાનગરપાલિકામાં ફરજ બજાવતા એનવી ઉપાધ્યાયની ગાંધીનગર ખાતે બદલી થઈ હતી, જેને લઈને સરદારનગર ઝવેરચંદ મેઘાણી ખાતે વિદાય સમારંભનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહીને એનવી ઉપાધ્યાયને વિદાય આપી હતી. ત્યારબાદ નાગરિક અભિવાદન સમારોહ યોજાયો હતો.
ભાડામાંથી બધા
Yes, sir. Yes, sir.
છે, ઘણા બધા સ્ટાફ પરિવાર પણ છે, વિવિધ એસોસિએશનો, વિવિધ સંસ્થાઓ ઉપસ્થિત છે. ત્યારે અમે જે નજીકથી જોવાનો પ્રયાસ કર્યો છે દસ મહિનાની અંદર અને જે નજીકથી.
મકવાણા, ઉપાધ્યક્ષ શ્રી અનિલ ગોહિલ, મંત્રી જીતુભાઈ બોરીસાગર, BHAVNAGAR Chamber of Commerce and Industry પ્રમુખ શ્રી પ્રકાશ, સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન માનનીય શ્રી અભયસિંહજી ચૌહાણને મંચ ઉપર પોતાનું સ્થાન લેવા વિનંતી. વિનંતી કરીએ શ્રીમતી ઉપાધ્યાયને પણ. BHAVNAGAR મહાનગરપાલિકાના મુખ્ય પદાધિકારીઓ, BHAVNAGAR મહાનગરપાલિકા, આપણે સૌ શક્ય હોય તો તાળીઓથી આ અભિવાદનમાં સામેલ થઈએ. પૂર્વ ડેપ્યુટી મેયર માનનીય શ્રી કુમારભાઈ શાહ, સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન માનનીય શ્રી ધીરુભાઈ ગામી, શિક્ષણ સમિતિના માનનીય ચેરમેન શ્રી નિકુંજભાઈ ત્રિવેદીને મંચ ઉપર પોતાનું સ્થાન લેવા વિનંતી. BHAVNAGAR.